હાલો, જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. english speaking twenty twenty સિરીઝમાં આજે અઢારમો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે અઢારમો દિવસ છે. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. આજનો દિવસ એટલે તમે જુઓ, તમે એવો કાર્ડથી તમે શરૂઆત કરો ને લાખો વાક્ય બનાવી શકો. આજે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ દસ મિનિટ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આજનો વીડિયો એટલે સાદો ભવિષ્યકાળ. કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર બધાયમાં will plus મૂળ ક્રિયાપદ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોડાવા seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે. ચાલો થઈ જાવ તૈયાર. કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે will plus મૂળ ક્રિયાપદ. I, we, you, they, he, she, it, એકવચન, બહુવચન બધાયમાં will plus મૂળ ક્રિયાપદ. બરાબર? અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. એ પહેલા આપણને આટલે આટલું ખબર હોવી જોઈએ. આઈ એટલે હું અને મેં, વી એટલે અમે આપણે, યુ એટલે તું તમે, હા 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 હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, ઈટ એટલે તે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ. સાદો ભવિષ્ય, બરાબર? ભવિષ્યમાં એટલે કે આવનારા સમયમાં કોઈ ક્રિયા થશે, સાદો ભવિષ્યકાળ. હું ક્રિકેટ રમીશ, I will play cricket. અમે ક્રિકેટ રમશું અથવા આપણે ક્રિકેટ રમશું, We will play cricket. તમે ક્રિકેટ રમશો, You will play cricket. તે ક્રિકેટ રમશે, He will play cricket. તેણી ક્રિકેટ રમશે, She will play cricket. ઈટમાં નો આવે. શું કામ? ઈટ નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે. તે આકાશમાં ઉડશે, It will fly in the sky. તેઓ ક્રિકેટ રમશે, They will play cricket. હકાર વાક્ય આવડે એટલે નકાર અને પ્રશ્નાર્થ આવડી જાય. હકારમાં પેલા કર્તા, પછી વિલ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ જે હોય તે. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? નકાર વાક્યમાં નોટ આવી જાય વિલ પછી નોટ, બાકી બધું એમને એમ, કંઈ ફેરફાર થાય નહીં.
નકાર વાક્યમાં not, will પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ એટલે કે વિલ ક્યાં આવી જાય? આગળ. વિલ આવી જાય આગળ, પછી કર્તા, પછી મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. ચાલો, થઈ જાવ તૈયાર. હું કાલે આવીશ. જો, હું કાલે આવીશ, જઈશ, ખાઈશ, બોલશું, રમશે, બનાવશે, કરશે. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. હકાર વાક્ય આવડે એટલે નકાર અને પ્રશ્નાર્થ આવડી જાય. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરો. હું આવીશ, I will come. હું જઈશ, I will go. હું રમીશ, I will play. હું ખાઈશ, I will eat. હું વાંચીશ, I will read. હું લખીશ, I will write. હું ગાડી ચલાવીશ, I will drive a car. હું મદદ કરીશ, I will help. હું કામ કરીશ, I will work. ચાલો, હું આવીશ, I will come. હું આવીશ, I will come. હું આવતીકાલે આવીશ. આજે એટલે ટુડે, ગઈકાલે એટલે યસ્ટરડે અને આવતીકાલે એટલે ટુમોરો. હું આવતીકાલે આવીશ, I will come tomorrow. I will come tomorrow. હું આવતીકાલે આવીશ નહીં, I will not come tomorrow. હું આવતીકાલે ગોવા જઈશ, I will go to Goa tomorrow. I will go to Goa tomorrow. હું આવતીકાલે ગોવા જઈશ નહીં, I will not go to Goa tomorrow. હું ભજીયા ખાઈશ, I will eat fritters. I will eat fritters. અમે એટલે કે આપણે અંગ્રેજીમાં બોલશું, We will speak in English. We will speak in English. તે ક્રિકેટ રમશે, He will play cricket. He will play cricket. તે ક્રિકેટ રમશે નહીં, He will not play cricket. શું તે ક્રિકેટ રમશે? Will he play cricket? હકાર આવડે એટલે નકાર, પ્રશ્નાર્થ તમને આવડી જાય. જો, તે ક્રિકેટ રમશે, He will play cricket. તે ક્રિકેટ રમશે નહીં, He will not play cricket. શું તે ક્રિકેટ રમશે? Will he play cricket? તેણી ચા બનાવશે, She will make tea. She will make tea. તેઓ મને મદદ કરશે, They will help me. They will help me. મારો ભાઈ ગાડી ચલાવશે, My brother will drive a car. My brother will drive a car. તમે જોવો તો ખરા, આવડે કેમ નહીં? મારો ભાઈ ગાડી ચલાવશે, My brother will drive a car. મારા પપ્પા મને રૂપિયા આપશે. એમાં બે કર્મ છે. મારા પપ્પા મને રૂપિયા આપશે, My father will give. જો, બે કર્મ છે, મને અને રૂપિયા, તો પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. એટલે My father will give me money. My father will give me money. Me અને મની બે કર્મ છે. મી સજીવ કર્મ, મની નિર્જીવ કર્મ. તમે સજીવ કર્મ અને પછી નિર્જીવ કર્મ અથવા નિર્જીવ પછી સજીવ લખવું હોય તો આ વાક્ય આમ પણ થાય, My father will give money to me. પણ જો તમે નિર્જીવ કર્મ પેલે લખો તો સજીવ કર્મની આગળ ટુ મૂકવામાં આવે છે. તે કાંઈક કહેશે, કાંઈક સમથિંગ, બધું જ એવરીથિંગ, કાંઈ નહીં નથિંગ.
કંઈ પણ, એનીથિંગ. તે કંઈ કહેશે. He will say something. He will say something. તે કંઈ કહેશે નહીં તો શું આવે? નોટ. તેઓ બધા, ઈ પેલા તેઓ એટલે ધે, તેઓ બધા they all. આપણે એટલે વી, આપણે બધા we all. તમે એટલે યુ, તમે બધા you all. તેઓ બધા ત્યાં રોકાશે. They all will stay there. They all will stay there. મારી બહેન ગીત ગાશે. My sister will sing a song. My sister will sing a song. હું ગાડી ખરીદીશ. I will buy a car. I will buy a car. તે રૂપિયા ઉછીના લેશે. જો ઉછીનું લેવું અને ઉછીનું દેવું એટલે કે ઉછીનું આપવું, બેમાં ઘણો ફેર છે. ઉછીનું લેવું એટલે બોરો, ઉછીનું દેવું એટલે લેન્ડ. તે રૂપિયા ઉછીના લેશે. He will lend money. Sorry, માફ કરજો, રૂપિયા ઉછીના લેશે હો, તો he will borrow money. He will borrow money. તે રૂપિયા ઉછીના આપશે. He will lend money. He will lend money. હું કાલે વહેલો ઉઠીશ. I will get up early tomorrow. I will get up early tomorrow. અમે બધા આવતા રવિવારે મૂવી જોશું. ગુજરાતીનું અંગ્રેજી કરો કે અંગ્રેજીનું ગુજરાતી કરો, પહેલા કર્તા આવે પછી પાછળથી ભાષાંતર થાય. We all will watch a movie next Sunday. We all will watch a movie next Sunday. તેણી ચિત્ર દોરશે. She will draw a picture. She will draw a picture. હું રાહ જોઈશ. I will wait. હું રાહ જોઈશ નહીં, I will not wait. તેઓ બધા વાત કરશે. They all will talk. They all will talk. મારા પપ્પા મને ખીજાશે. My father will scold me. My father will scold me. જો મી એટલે મને, કર્મ વિભક્તિ છે. તે જૂનો મોબાઈલ વેચશે. He will sell an old mobile. He will sell an old mobile. કોઈ પણ કર્તા હોય બધાયમાં will plus મૂળ ક્રિયાપદ. આમાં એસ ઈ એસ ભૂતકાળનું રૂપ, આઈએનજી કાંઈ ન આવે. તમે જોઈ શકો છો બધાયમાં will plus મૂળ ક્રિયાપદ. આવીશ will come, જઈશ will go, રમીશ will play, ખાઈશ will eat, બોલીશ will speak, વાંચીશ will read, લખીશ will write. અમે બધા અંગ્રેજી શીખીશું. We all will learn English. હું અંગ્રેજી શીખડાવીશ. જો શીખવું એટલે લર્ન, શીખડાવવું એટલે ટીચ. હું અંગ્રેજી શીખડાવીશ. I will teach English. હું અંગ્રેજી શીખડાવીશ. I will teach English. હું અંગ્રેજી શીખડાવીશ. I will teach English. તેણી તેણી ચા બનાવશે. She will make tea. She will make tea. તે કાંઈક વિચારશે. He will think something. He will think something.
અમે બધા કામ કરશું. We all will work. We all will work. હું રૂપિયા ચૂકવીશ. I will pay money. I will pay money. હું તમને રવિવારે મળીશ. I will meet I will meet you on Sunday. હું તમને રવિવારે મળીશ એટલે કે હું રવિવારે તમને મળીશ, સમય છેલ્લે આવે. I will meet you on Sunday. હું રવિવારે તમને મળીશ. હું રવિવારે તમને મળીશ. I will meet you on Sunday. મારો ભાઈ તમને બોલાવશે. My brother will call you. My brother will call you. વારના નામની પહેલા ઓન આવે છે. હું રૂપિયા ગણીશ. I will count money. I will count money. આપણે બધા રવિવારે ભેગા થશું. ભેગા થવું એટલે gather. We all will gather on Sunday. We all will gather on Sunday. હું તમને યાદ કરાવીશ. યાદ કરવું રિમેમ્બર, યાદ કરાવવું રિમાઇન્ડ. હું તમને યાદ કરાવીશ. I will remind you. I will remind you. અમે બધા સમયસર પહોંચશું. We all will reach on time. We all will reach on time. તે રાજકોટમાં રખડશે. રખડવું એટલે wander. He will wander in Rajkot. He will wander in Rajkot. હકાર આવડે એટલે નકાર, પ્રશ્નાર્થ આવડી જાય, બરાબર? હું રૂપિયા ગણીશ. I will count money. હું રૂપિયા ગણીશ નહીં. I will not count money. ચાલો, તેઓ તેઓ પત્ર લખશે. તેઓ પત્ર લખશે. તેઓ પત્ર લખશે નહીં. શું તેઓ પત્ર લખશે? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. કરોડો વાક્ય બનાવવાની ટ્રીક છે. ચાલો, તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો અને ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ તમે જોડાઈ જાઓ. ચાલો, english speaking twenty twenty સિરીઝમાં આજે આપણે જોયું. આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. તમને વીડિયો કેવો લાગ્યો પ્લીઝ નીચે તમે કોમેન્ટ કરી નાખજો. ચાલો, મળીએ આવતીકાલે. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે અને આવા એકદમ સહેલાઈથી ગુજુ અંદાજમાં વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.